સહકારી મંડળી દ્વારા 1લી મે ગુજરાતમાં 64માં સ્થાપના દિન નિમિત્તે બગસરાનું નામ રોશન કરનાર, જેમને શિક્ષણ ક્ષેત્રે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો તેવા ગિરધરભાઈ મારડિયા અને ગોલ્ડ જ્વેલરી ક્ષેત્રે પણ વિશ્વ પ્રખ્યાત થયેલ તુલસીભાઈ ભાણાનિયા પરિવારને સન્માનિત કરવામાં આવ્યા હતા. 1લી મે ગુજરાતના સ્થાપના દિવસે સમગ્ર ગુજરાતમાં આનંદ અને ઉલ્લાસ સાથે 64માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલીના બગસરા શહેરમાં નાગરિક શરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયાના માર્ગદર્શન હેઠળ મંડળીના એમડી નીતેશભાઈ ડોડિયા અને કર્મચારીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1લી મે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે બગસરાનું નામ રોશન કરનાર અને શિક્ષણ ક્ષેત્રે રાષ્ટ્રપતિના સહિત અનેક એવોર્ડ મળ્યા છે તેવા આદરણીય ગિરધરભાઈ મારડિયા અને ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરી ક્ષેત્રે બગસરા શહેરમાં માથી ઉત્પાદન કરી ગોલ્ડ અને જ્વેલરી ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થયેલા તુલસીભાઈ ભાણાનીના પરિવારનું સન્માન કરી હર્ષની લાગણી અનુભવ્યા. ત્યારે બગસરા નાગરિક સહકારી મંડળીના એમડી નીતેશભાઈ ડોડિયા સહિતની ઉપસ્થિતિમાં બંને મહાનુભાવો અને તેમના પરિવારને શાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે બગસરાની મેઘાણીજીની આ કર્મભૂમિ, એમાં પણ એવા અનેક વિરલાઓ કે જેમણે ગુજરાત લેવલે નહીં પણ ભારત લેવલે પોતાનું નામ રોશન કર્યું છે. બગસરાને ગોલ્ડ પ્લેટિંગ એટલે કે જ્વેલરી ઉદ્યોગમાં જો કોઈને યાદ કરવા હોય તો એ તુલસીભાઈ ભાનાણી, કે જેમણે વિશ્વ આખા ઓળખમાં, આખી દુનિયામાં ઓળખ આપી હોય જ્વેલરીને, તો એ તુલસીભાઈ ભાનાણી છે. એમના પરિવારનું અમે સન્માન કર્યું. શિક્ષણવિદ ગિરધરભાઈ મારડિયા, કે જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો, એ પણ બગસરા માટે ગૌરવવંતી ઘટના ગણાય. એમના પરિવારને પણ આજે 1લી મે હોય ત્યારે એમને યાદ કરીને એમના પરિવારને પણ અમે સન્માન્યું છે.
અમારું આજે આ 45 વર્ષ જૂનું કામ છે અને આ ગુજરાતની 1લી મે સ્થાપના દિન નિમિત્તે બગસરા નાગરિક સહકારી મંડળની તરફથી, મુનાભાઈ તરફથી જે અમારી નોંધ લેવાની, એનો હું ખૂબ આભારી છું. અને આ વર્ષો જૂનું અમારું કામ છે, બાપ દાદા વખતનું. આ વર્ષોથી આ ગોલ્ડ પ્લેટિંગમાં બનાવનાર શ્રીજી ગોલ્ડ પ્લેટિંગ એક છે, પણ આજ અમારા નામ ઉપર આખી દુનિયામાં અને આખા દેશમાં કામકાજ થાય છે.
ગૌરવ લેવા જેવી વાત છે અને આ માટે સૌપ્રથમ આયોજકોને ધન્યવાદ. રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ, સ્થાનિક કક્ષાએ બહુ ઝાઝી સંખ્યામાં આવી બધી પ્રાપ્તિ કરી છે અને એમાં તમારો સૌનો બગસરાની વિવિધ સંસ્થાઓ દ્વારા જે તે સમયે.